નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક જાફરાબાદી ભેંસ વેચાવ માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ભેંસ જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ભેંસ મિત્રો પ્રદીપભાઈને વેચવાની છે. ત્રીજા વેતરમાં મિત્રો તમને ભેંસ જોવા મળશે. સાત મહિનાની વ્યાણેલી છે એવું ભાઈ પ્રદીપભાઈનું કહેવાનું છે. નીચે તમને પાડો જોવા મળશે. સાત મહિનાની વ્યાણેલી છે અને ત્રણ મહિનાની ગાભણી ભેંસ છે. તમારે ચેક કરાવી લેવાની છૂટ એવું ભાઈ પ્રદીપભાઈનું કહેવાનું છે. સવારે ચાર લીટર અને સાંજે મિત્રો સાડા ત્રણ લીટર દૂધ આવે છે. બાકી આ ભેંસ તમારે લેવાની હોય તો તમામ પ્રકારની મિત્રો જવાબદારી સાથે સાવ સોજી ભેંસ છે, વેચવાની છે, પ્રદીપભાઈને વેચવાની છે. બાકી ઊંચાઈ અને હાડાળી એકદમ ભેંસ જોવા મળશે, ઊંચી અને લંબાઈ સારી છે. બાકી કોઈ પણ લેવાવાળા વ્યક્તિને મિત્રો બે ટાઈમ દોરાવી લેવાની છૂટ, ભાઈને પૂરેપૂરી જવાબદારી સાથે વેચવાની છે. કોઈ પણ પ્રકારનો એબ નથી. ભેંસ તમારે લેવાની હોય તો કિંમતની વાત કરું તો અડસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ભેંસ લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને મિત્રો તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ અને પ્રોપર તમને ઉપલેટામાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પ્રદીપભાઈના નંબર આપેલા છે સિત્તેર એક પાસઠવાળા, એમાં કોલ કરી આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ભેંસ તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.